બનાસકાંઠા જિલ્લાના ડીસા નગરના બજારમાં ઘરાકી ઓછી નીકળતા વેપારીઓ અસમંજસમાં મુકાયા. ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, તો બીજી તરફ પતંગ દોરીના ભાવમાં પણ વધારો નોંધાયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા નગરના બજારોમાં ઘરાકી ઓછી નીકળતા વેપારીઓ અસમંજસમાં મુકાયા. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે ડીસા, પાલનપુર, ધાનેરા, દાંતીવાડા, દાંતા, અંબાજી સહિત સમગ્ર જિલ્લાના બજારમાં ઉત્તરાયણ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવતી હતી અને પતંગ રસિયાઓની પતંગ સ્ટોલો પર ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે આ વર્ષે જાણે મંદીનું મોજું ફરી વળતા બજારમાં પતંગ સ્ટોલો પર નહીવત ઘરાકી જોવા મળી રહી છે અને લોકો પતંગ ખરીદવા માટે આવે છે અને ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને પતંગ બજારમાં રંગબેરંગી અવનવી ડિઝાઇનના પતંગો, ખંભાતી પતંગ સહિત વિવિધ ડિઝાઇનની ફુદિયા, ચીલી, કચરડો, કચકડો અને ઢાલ જેવા પતંગોની માંગ વર્તાઈ રહી છે. ચાલુ વર્ષે કાગળ કામડીના ભાવમાં વધારો નોંધાતા પતંગ બજારમાં પતંગોના ભાવ આસમાને પહોંચ્યા છે અને ઉત્તરાયણ પર્વને ગણતરીના કલાકો જ બાકી છે છતાં ગરાકીમાં મંદી જોવા મળી રહી છે. પતંગ રસિકો માટે ઉત્તરાયણનો તહેવાર આનંદ અને પ્રમોદ પીરસી જિંદગીમાં ખુશીઓનો ભંડાર ભરવાનો હોય છે, ત્યારે છેલ્લા દિવસોમાં બજારોમાં પતંગ દોરીથી ખરીદી કરવા પતંગ રસિકોની ભીડ જોવા મળશે તેવી દુકાનદારો આશા લગાવી રહ્યા છે.
હા, મારું નામ છે કલ્પેશભાઈ નાનજીભાઈ માલી. હું બે વર્ષથી આ ધંધો કરું છું. એમાં બ- બે વર્ષમાં આ સાલ એવો તફાવત જોવા મળ્યો છે કે આગળથી ઉપરથી બહુ બહુ ભાવ આવ્યા છે અમારા, અને બજારના માર્કેટના અંદર બહુ માહોલ ઠંડુ છે, એકદમ નેચું માર્કેટ આવી ગયું. ઉપરથી આગળથી ભાવ વધારે મળ્યું છે, આમ લેવામાં આવે છે. ઓર પૈસા જે પ્રમાણે બજારમાં નાખ્યા ને એ પ્રમાણે પૈસા ઊભા થવા એડા શક્ય નથી.
આ ગરાકી કેવી છે?
ગ્રાહક એકદમ મંદી છે એમ માહોલ ગણો તો મંદી છે, પણ એમ અત્યારે તો બહુ સિઝન ચાલુ જામ જામ છે કરી એમ લાગે, એમ આશા છે, વિશ્વાસ છે એમ મોડી મોડી ઊભી કવર થઈ જાય અમારી.
આજે જામી ગઈ છે. થોડો વિશ્વાસ છે
આગળથી બહુ ભાવ વધી ગયા એમ, એના હિસાબથી હોલસેલ હોલસેલ બહુ વધારે એમ.
હોલસેલ માર્કેટમાં.